હું આવ્યો છું દાંતીવાડા ડેમ જોવા માટે મિત્ર. તો આ વિડીયોમાં બન્યા રહેજો. ડેમમાં કેટલું પાણી છે એ પણ હું તમને વાવડીશ અને એક પાણીનો ધોધ પડે છે એ પણ હું તમને વાવડીશ મિત્રો. તો આ વિડીયોમાં બન્યા રહેજો અને મારી ચેનલને નવા હો તો લાઈક કરજો, શેર કરજો, તમારા મિત્રોને શેર કરજો, જેથી કરીને બીજાને પણ દાંતીવાડા ડેમ જોવા માટે મળે. જય શેણલમાં.
હા, શું?
બધી ડૂબાય.